વાહ જીજે ટુ.
કોણ લે આનંદ તું? હા, એટલે તને બે હજાર રૂપિયા ટેટા લઈ આવ્યા આટલા જ બધા વાત કરા તો તો પછી તું વધારે લાવી લે ટેટા.
ટેટા રમું.
પછી આ તું તો આ બધું કોઈ નાખે શું મેળવશે લે. અને અમુક પેલા કાળુભા આવ્યા હતા આપણે પૈસા લેવા નહીં?
ના, તારે તો નહીં આવે.
એ તો એમ કહેતા કે અરે મને તો કે પીધા ચાલો પૈસા લેવા પડશે મારે એમ કહેતા હતા.
નહીં આવે.
નહીં આ કાર્યો આવે ને ખેલ કર્યા કે રે રે દારૂ પીધા કરે ચાલે એવું નહીં ગયો. હવે પણ ઘરે બાજુ જઈને ઓટો મારવા દેહરતા તો તું હા હું આવું આ પછી તો આવું કીધું હા ને હું જાઉં તાર ખબર દીધો પીધા વગર ચાલતો બાઈ બાઈ વાંકી દઉં લેહર તને જવા દે હેડ હવે. લે પેલો કાર્ય દેખાતો નહીં લે સાપરે. એટલે પેલા બધું ઘેર જવું ને પૂછી જવું. લાકડો બાકડો હું આ બધું તો હું કર્યું લે ઘર આગળ બધું લાકડો બાકડો બધું નાસ્યું લે. લે બધું લે આ બધું
એટલે ચિયા હર અડધી રાતે
અલે તું શું લે હું કરા લે.
કોઈ નહીં ઊંઘે તો
અલે તારા પર બધી ઠંડી પર મિલે બાજુ
ઠંડી તો પડે જ ન ચાલ.
તો વાગી દે. આ પંખો ચાલુ ઠંડી આવે તને
મને તો જબરી ઠંડી આવે છે.
શું વાત કરે? અલે પંખો ચાલુ માં ગોલા ઓલી ઉડી રહ્યો તું તો લે.
અરે હેમ પડી ગયું હતો એવું લાગે હા કે હું તો હિમાલયમાં હું.
અલે એમ પણ આ હિમાલય ધાબુ તો આમ દેખતો ખરો. લે બાજુ આખું ઠંડી માં બાબુ.
હવે વાગી દો બે હક આટલા માં કેમ વાતો કરીએ આપણે બેઠા બેઠા.
અલે આ હું બધું ભરાતા
બેહો બેહો
બોલ શું કરો કયો?
કોઈ નહીં ઊંઘે જા.
તમારા છોકરાને ઠંડી પડી ગયો.
ઠંડી પડે જ નતા.
હા નહીં જો
અને તમે ચો હેડે આમ ટેટા જતા
અલે આમ જવું તું મારે
તમ
પેલા સારું છે સાપો દેખાતો પેલા તો બધું ના ઘેર જતા હું જાવ લે બરાબર કામ જોયો તમે?
જોયો પેલો બે દાડા ખેતરમાં આવીને ઊંઘ્યો ને તારનો એમ બોલતો એ ચાલતો નહીં મારો હું તો આમ તો મારા ઘરે આવો રોજ ખાવા પીવા તાન
એટલે હું શું થયું? હા એટલે મેં આમ તો એને પીધા વગર ચાલતું નહીં. આમ તો કે હું પૈસા લેવા તમારા ઘરે આવે કે તે આવે જ નહીં તો મૂકો તો એમ ને જતા બહુ સાપો તો દેખાય નહીં યાર.
એ સાપરામાં ઉઠીને ઊંઘી રહ્યો પણ બોલતો નહીં ચાલતો નહીં. હું ત્યાંનો એક અમુક વાર જાઉં ને કે કાળું બોલતો તો ના હું તાન ઓવા નકા
હા હા ઓહો એવું થઈ ગયું. હા તો ભાઈ હેડો ત્યાં જતા હેડો ને કાં લે હેડો લઈ જાઓ હેડો લે હેડો હેડો.
ત્યાં હું લઈ જાઉં કાળું જોડે. હેલો મને બૂટ પહેરી લેવા દે.
હું એ ચંપલ પહેરીને આવ્યો તો કે રોજ બૂટ પહેરીને આવતો તો કયો
હું તો ઠંડીના બૂટ જ પહેરું હું.
મોજા તો પહેર્યા જ નહીં લે તમે તો.
મોજા ના પહેરાય શિયાળાના કોણ ધોવા?
ચાલ એટલે લાવી દેવા ક્યાં છે
હે કાળિયાને સાપરે લઈ જઉં.
હેડો.
આ રહ્યો કાળિયો.
હું દીવા લે, હું દીવા,
યાર ગોનમાં આવી ગયું તું,
કોણ
હું દીવા?
કોણ હલે
એટલે તું પૈસા લેવા નતો કે એમાં ઘેર કે પૈસા આલજો તો હજુ આવ્યો નહીં તું.
તારું ગોનમાં આવી ગયું તું.
કોણ હલે તું?
હું ભદુરિયો લ્યા,
એટલે ઓળખતો નહીં તું, આ તો ઓળખતો નહીં તું લે. હા,
કયો બદુરી?
હું ભદુરિયો. તું મારા ઘેર નતો આવતો રોટલો ખાવા બાજરીનો.
એટલે તારો ભાઈ સોમો લે, ઓળખતો નહીં તું.
પણ હું તો મકાઈનો રોટલો લેવા આવ્યો હતો.
અલે આ તો ભાઈ નહીં ઓળખતો આને સોમલાન.
એટલે મને નહીં ઓળખતું તું?
શું સોમો
એટલે તારો ભાઈ.
મારો ભાઈ
હા, તારો દીવાની કે હું દીવા, હું દીવા
લે આઈડા જતી રે તારી
અલ્યા પોણી વાળવા ગયો તો તે બીક લાગી હતી મને.
ચાલા.
રાતી એન્ડમ પોણી વાળી તું બે દાડા,
એટલે હું દીધી, હું દીધી.
એટલે એન્ડમ પોણી વાળી તું બે દાડા થયા તો રાતી તે લેબડો ને બેબડો હલ ને ડાળા પર ને ઓમથી કાળું બોડાળું ભૂત આવ્યું ને હું તો પાવડો ને બાવળો નાખીને નાઠો એ પોણી બોણી મેલ્યો.
હા હા, અલ્યા પણ તાર મને કહેવાય નહીં, ઘેર આવીને મને ના કહેવાય તારા.
અને આ બીવાઈ ગયો તો યાર
તારી ભૂત જોઈ છે તારે.
શું દીવાઈ ગયો?
જબ્બર યાર.
અલ્યા ભદુજી, માં ઘેર આવીને કહેવાય નહીં ને તો મારે આવું થયું તું તો મને કહેવાય નહીં તું મને કોક કરો ને રસ્તો એનો
હા કેવું પડે. અલ્યા હું તારો પાડોશી, મને ના કહેવા આવે, મને જગારા નહીં ભલા આદમી.
તાર.
અડધી રાતે ચો જગારું,
અલે આવું ના હોય ને, બીવાણો હતો કહેવા તો આવવું પડે ને ભાઈ ના.
અડધી રાતે આખી રાતો જગારો જ પડે જ ને થાય.
આ ભદુજી હતા એમને ના કહેવાય?
પણ યાર એવું ભૂત હતું ને તે તો હારું ઠંડી બંડી ચડીને તો હું તો ગોદું લઈને હુઈ જ ગયો.
અલે આ ભદુજી મોડો કે ના મોડો, અરે બીવાઈ ગયો લાગાડ્યો.
હા, ઠંડી બંડી
બીવાઈ ગયો.
હા,
હે આને પેલો અબુડિયો રે ને ભૂવો સખીનો, એના દોરે લઈ જવું પડશે.
હોવા હોવા હા હોવા હા, એટલે કમ્પ્લીટ થઈ જાય, આરામ થઈ જાય ને.
આને બધા દુઃખ પકડી પાડશે. બોલો
હા, એટલે પણ બીવાઈ ગયો યાર.
ઠંડી બંડી વાત
હેડો ને લઈ લો, હેડો મટી જાય ખારું.
તે આના બધા દુઃખ પકડાઈ દઉં, બધા દોરા કરી દે અમારો
એટલે એને દોરો કરો તો હારું.
હેડ લઈ જાઉં ભુવા જોડે.
મારા નહીં આવું એ રસ્તા એ રસ્તે તો ભૂત ને ભૂત ને ચૂડેલો ને મોમો મોકરીઓ ને બધો બહુ આવે એ તો.
એટલે એવું ના હોય એટલે ઈ ઓફર મારવા કશું ના આવે, તને લઈ ગયા, તને આરામ કમ્પ્લીટ થઈ જા. તો આવું ના આવું તું કહે તો નહીં બદલે લે.
પણ પણ ભૂત આવશે તો
તું તું પેલા હતો ને એવો ને એવો કાર્ય થઈ ગઈ.
અને કોઈ ના તું હેડ નહીં યાર. હું નહીં હું નહીં તાર ભાઈ અંગાત તો ભાઈ હેડ ને તારું ભાઈ બીવાઈ લે.
હેડ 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 ઊભો કરું ભાઈ, ઊભો કરું, ઊભો કરું.
એક કામ કર, આ એક કામ કર, ઉભા બધું જ બધું જ ઉભા.
હા
આ સાલ ઉઠી લે ઠંડી માંથી, ઉભી લે, સાલ ઉઠી લે
ચાલ ઉઠી લે, ચાલ ઉઠી લે.
ચાલ ચાલ
બસ. એટલે બસ ઠંડી ના હોય ભાઈ. ઠંડી ચંપલ પહેરે
ના.
કરું પીધું નહીં ને
હમ
એટલે હવે પડતો નહીં.
પડતો
જો પીવું
અને
તારી કાળિયા તારા વાટકો મુઠી હે ને
તમારે તો ખરા કે આવી માટી હું નાખો યાર, ટેબા ટેબા કરી મેલ્યું બધું.
લે ફેમિલી ડોશી ના કાન
વાંચવા ડોસી તારે વાત કરો હતી યાર, તમે તો ઘર આગળ રમા ભમર કરી નાખ્યું. તો મને લઈ જાવ તો ફટાફટ તો એને મટી જાય તો આરામ થઈ જાય કમ્પ્લીટ યાર.
એ તારું હાથું કે છે તે પીધું નહીં ને?
ચોય નેકળ્યો જ નહીં, ગોદડું લઈને હુઈ ગયો.
આ એ ભદુજી ઓફળા મારી વાત, એ આઈને ઊંઝો ઊંઝો તોય જાય પીઓ કયો.
નકા
આમ તો મારા પાસે પૈસા કહેતો કે હું તમારા જો પૈસા લેવા આવે કે ભાઈ, અને કે પૈસા આવજો મને કે જોવો મારે. હા તું આવજે ને, તો આ તો આવે ને એટલે મારે વયા ઉપર.
આ બધી વાત મારવા દે, આને ભુવાજી જોડે લઈ જઈએ.
હા હેડો, પેલા બોય લઈ જાઓ હેડજો ને પછી હેડો ફટાફટ હેડો
હેડો
અલે આસ્તે આસ્તે હેડો લે, હું ભૂઈ પડે.
હેડો. હા હેડ.
હેડી હેડી હેડી. પડે પડે તો હેડો.
તો હું કાં બીવાઈ જાય તો પેલું બીવાય ને કૂતરું હતું લે. આ હું ઉઠી ગયા ઉઠી ગયા લે રે રે જલ્દી હેડ.
કૂતરું ઠંડી આવે બહુ. કૂતરો શીખો હું લેવા આવી અત્યારે
અલ્યા રોડ હેડ તો કૂતરો તો આવવા ને બુડા.
ઠંડીનો ઘેર હતો.
મોને ના મોને બધું જ આ કોક મોટું જોઈ ગયો લાગો એટલા હવે ગભરાઈ ગયો.
મને મને મન બીક લાગે.
હા સોમાજી વાત સાચી હો.
હા તારા કોક મોટું જોઈ ગયું એટલે બીવાય આટલો બધો ગભરાઈ ગયો.
તાન
હેડજો તો પણ આ બોલ બોલ આવી ગયો એટલે હેડો.
હવે આઈ ગયો બોર. હેડો
વાય તો આવતું નહીં લે,
બીવા તો નહીં કરું. અહીં ના આવો.
આ તો આવી જાય નક્કી ના.
હા આઈ ગયો બોર.
અરે દેખાતા નહીં લે. હા
અલે આ વૈભુજી
કે હલે
અચ્છા મૂકી ગયા લે.
અલે આ તારું કરું બસ ખેતરમાં આડો કોઈ શું કરું? આ તો ઢોળે કર.
એવું હતું એમ?
હવે કેમ ભૂલા પડ્યા?
એટલે આ મને લઈને આવ્યા હતા યાર, જો બીવાઈ ગયો.
આવા
આવો.
આવો.
આ કાળું, આવા કાળું.
આ
કાલ તો જબ્બર બોલતો હતો.
હા
કાલ તો પરિવાર જબ્બર નતો બોલતો.
ઓવા પણ સીધા હું ઘેર ઘેર આવ્યો નહીં તે મૂકવા જે આવ્યો છે ને તે લાવ તપાસ કરી નહીં.
પછી કે કોઈ જોઈ ગયો કો?
બે દાડા બોલતો જ નતો મારો અમુ.
આ બીવાઈ જેવું લાગે મને.
જો જે એનું રિએક્શન જોવો કેવું કરે હે.
બીવાઈ ગયો બીવાઈ ગયો બીવાનો હોવા જોવાની વશો ખાલી જોવા તમે
તેવું કોમાં આયા હતા?
અલે આપડે પેલા બુરજી ભુવાજી નહીં,
એને
ઓવા
એમના જોડે જોવડાવતું કાને હું થઈ ગયું હતા ને.
તે અબુ તો રોજ બેહવા પણ આજ નહીં આવ્યો તો તમારે કોમ હોય તો ફોન કરી આલું પછી.
ફોન કરો ને,
એટલે એને બતાવીએ ને હું હશે તો બીવાનો હું આવું તકલીફ છે ખબર પડી જાય ને યાર.
આ દિવાળી દાડા દી મોદો પડ્યો ભાવ.
ફોન કરો ફોન કરો. આને પીડા રહી ને મને જોવાતી નહીં.
આ ફોન આ પડે એટલે ના કરું ફોન.
તો મારે યાર જુઓ પછી આરે મોદો પડે ને વધારે તો મારા તકલીફ વધારે મારા આવી જાય યાર. કયો
મને લાગ્યું કે શેતરભાઈ મોટો કેમ ના મારે દારૂ મોદો પડ્યો થઈ આવે પાહો.
તો મેં જ વિચાર કરતો હા પૈસા લેવા ઘેર આવતો હતો તે આવ્યો એટલે હું ભાઈ તપાસ મેં કરતો.
સારું કર્યું ને ફોન તો લાગે એટલી જ વાર વાત કરી દઉં. ઉભા તમે હો.
હા કરી લ્યો.
હા કરી લેડો.
અરે આબુ, અરે કેટલા હતો આ પેલો કાળિયો આપડે કાલા બીવરાયો એના બાધા લેવા આયા.
ક્યારે
તું આવી જાય ને ના હોય તો હારે નીકળી ગયો ને. હારે હે જલ્દી આય બોર ઉપર અમે આઈકણા જ આયા.
આવો તો આવો મટી જાય ને યાર, કમ્પ્લીટ થઈ જાય.
હારું હેડ.
હા મટી જાય, બીજું કોઈ આવો તો મટી જાય
હા આવે જ છે એ નીકળી ગયો. ઓય આવતો રોજ આવે એ તો, એટલે રોજ અમે બેહવા બેહવા એમને મોડું થયું છે ખાવા બાવાનું.
એવું હોય એમ? તાર કેમ આજે જ ને
અને આબુ ગમે તેવું થયું છે ને તો એને મટાડી દે.
તારું મટી જાય પણ મને આનું દુઃખ નહીં જોવાતું.
આ ચોક બીવાઈ રહ્યા.
બીવાઈ ગયા.
કહેતો નહીં એને કયો
કાલ તો આમ હું પણ આમ જતા પોણી વાર નતા જ્યાં આપડે ભાઈ બેહતા હતા તમે નતા.
ચોકાય. એ હો હો મને તો બરોબર બરોબર.
અલે આ ઓ કે રાતના રાજા.
હા આયા છે.
આવો બુઆજી આવો.
હા હા
આવો, કેવું છે?
એ આવો
વરિયાળી શું નથી?
વાને કોક વળગી શું શિકાર
આવો ચોકાય હતા.
ગયો તો ગરબામ,
એ રોજ આવતા, આજ તો લેટ પડી ગયા.
ગરબામ ગયો તો યાર.
એવું હતું
ઓવા ડોશી કે હેડો અંગાત અંગાત ગયો તો.
એવું હતું.
ઓવા વાના
હારું હારું.
અરે બુઆજી બેહવા દો.
લે બે આટલા
બે બે બે
આવતા તરત જ પકડી પાડી છે.
હું વાત કરો
હા,
જો બીવાનો હાર્યો
ખરેખર?
ઓવા
કેમ બેઠા નહીં?
બેહું
જોડો કાઢો હે.
જોવા કાઢવા દો, ડાયરેક્ટ પાટ ઉપર ના બે આવી ગયા.
તાન
શી વાત કરો તમે?
મારે બધું જોવું પડે યાર. કાળું પીવાનું કાલ તો બોલતો હતો ને, પીવાનો હતો પાછો.
વાહ વાહ, મને તો કઈ ખબર નહીં. હું તો ગરબા જોઈને આવતો એટલે મને તો કઈ ખબર જ નહીં.
શું થયું તું? લે કોઈ નહીં, હું નહીં બેઠો.
કોઈ શું હાલે હોય કોઈ ના હોય.
કશું નહીં લે, તું બેઠા તો જોવો યાર.
હું હું કરવું હોય તે બોલ.
પણ મને નવાઈ લાગી રાતના રાજા ને બીવાઈ ગયા.
હા, તમે કાન બીવાય તો એવું છે.
હા, એટલે બધી વાત જાણે તમે જુઓ ને તો હું ખબર પડે, તો હું દુઃખ પકડે ખબર પડે યાર.
જોઈ લો હેડો, હાલ
હા, જોઈ લો ને યાર ફટાફટ.
બુઆજી જોવા જોવા મને આનું દુઃખ નહીં જોવાતું.
જોઈ લો હેડો. એ માસકી
હાલ આવજો પ્લીઝ શ્રેષ્ઠ ફરીથી હાલજો. ભાઈ જોવાનું હતો. હા લાવવાની યાર હું ખાધા વગર આવ્યો છું
નાટક કરી દો લે. મારું ખાતા પેદે હોય રહ્યો ભાઈ પૂરો.
બુઆજી નું ખાય
એટલે મારા ભાઈ બંધ થઈ રે એટલે હતો ના આમાં
એ ભાઈબંધ તો મારે મને ખબર આવે.
આ નહીં નાટક કરું.
જોવા જોવા જોવા
જોવા જો ને જો
હા, જોઈ લો. અરે જોવા દો પછી તમે કરો પેલું ખાવાનું યાર.
એ બધું આવ્યું
મેલું છે હોય,
કશું નહીં હોતું જો
અગરબત્તી કરવી પછી બધું ખબર પડી જાય મને.
જો જાય
એ કૂતરો તારો ભા કોઈ ને એવું જાય.
એ તો કૂતરું હો
મૂકી મટા દે ને રે.
ભૂત ચાર પગારું.
આવો મટાર દે ભુવાજી ને અંતરી અમે.
મને ભૂત જ દેખાય ને ભાઈ શું બધું
બધું દેખાશે.
એ માં સખી
અરે
હા
સખી સખી
લેવાનો
ખાલી ઉપર ભેગું બેઠી
બેટી નાખો.
હવે પૂરે પૂરા
હું કરું કાલની વાત.
કાલ નાખો કરતા હોય તાર.
કાલ આજે બારેક વાગે ગયો તો પાણી મારવા.
હા, વાહ વાહ,
અહીંથી ગયા હતા, અમે બેઠા હતા.
હા
લેબડો ડોલતો હતો ને
સાચું
ખરું ખોટું
સાચું સાચું.
હું પેલો આવ્યો તો લોબા પગારો કરે છે ને બટુજી.
વાહ
વાહ વાહ વાહ વાહ વાહ આવ્યા હતા એટલે ઓવા
એવું હે. પગ પગ વાગી ગયું ને બરોબર.
ઓવા બોડાળો હોમાં આવ્યો તો
આ તો કાળો બોડાળો હતો.
તો તમે આડા ઉતર્યા હતા. બધું થઈ ગયા હો.
કાળું આવ્યું વાગતું વાગતું આવ્યું એ વાગતું વાગતું આવ્યું લાગે.
નતા કરીએ કાળું તારું
વિધિ કરી દે, વિધિ કરી દેજો.
પંદર દાડા હતા ઈકન તારે દીવો વાહીને મેલી આવવાનો.
હમા
દીવો.
આમ ખમા મજા થઈ જા જાહે
મટી જાય ખરું ને?
મટી જા. હા
બીવાળો હે રહ્યો.
અલ્યા આ તો
હાથ પર કંજેલ ઉભો થઈ જાય. થઈ ગયું કમ્પ્લીટ, થઈ ગયું ના મટી જા.
મટી જાય ને
ઠંડી એ ઉડી જાય
ના મજા તો મારે ધૂમું લાગે ને.
એવું છે?
હમા
તું આ ઘડી ઉભો મુંડાજી બેહું.
લે સાલે નહીં માગે હવે કશું થઈ ગયું એટલે.
સારું હવે નહીં લેવી ને એવું હો?
ના, ઠંડી ઉડી જાય. હવ
સારું સારું હેડ.
ભુવાજી તારું નું દુઃખ મટી ગયું.
અને ના હોય તો બીજી એક ચોરા ના બહુ પીવા જોઈએ.
ના ના એને બીવાઈ જોઈએ યાર, હા બીવાઈ જોઈએ, રહેવા દે કે
આ તો થઈ જા.
રહેવા દો, રહેવા દો.
અને તારે દારૂ મટાવવું હોય ને તો તારે ઘેર પાંચ દાજે હું આવે
હમ
વાંધો નહીં.
દારૂ નહીં પીતો હો? શું કીધું?
દારૂ બંધ કરાવી એના ઘેર પાંચ ધરાવી
આ તો મટી જાય સારું નહીં યાર, આ તો રોજ દારૂ પીતો તો.
પંદર દાડા છે દીવડો મેલતા છે ને અગિયાર હોળમો દાડો બે ને તે તારા ઘેર હું પાંચ દાડે બે
સારું સારું હેડો.
બે જઈએ ઘેર આપડા અંગાત અંગાત. બીજું કેવું ચાલે?
બસ મજા મજા, બસ શાંતિ શાંતિ.
કેવું ગયો? કેવું છે?
આવો ભુવાજી આવો.
આ તો રારમ મુવો કરતા મેં તમને ફોન કર્યો કે આરે કાર્ય લઈને આવ્યા હતા ને એક, તો આમ નિરાશ થઈ ગયા હતા.
બે હો ભાઈ પૂજી થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે બીવાયા
હવે કોઈ થાય તને કશું જ નહીં ને?
ના પેલા વાંધો આ કોણ આ કોણ જો આમ જો કોણ હા
કોણ આવી રે?
સ્વાદુડી
મને ઓળખા તા ભાઈને, તા ભાઈને ઓળખા?
હવ સોમા વૈભુ
આ કોણ હા
કમ્પ્લીટ
આ કોણ?
મને તો ઓળખો જ.
કાળ કમ્પ્લીટ
આ તો બુવાજી હે.
ભુવાજીએ પાટ આપ્યો જોયો આ કકડી
જબ્બન ઠંડી ઠંડી ઉડી
કદી
મટી ગયું ખરું ને?
મટ્યું.
મટી ગયું.
કહી દે,
આ બીક નહીં લાગતી લગી રે.
ના
કદી એકલો ના જાય, કહી દે.
અને એકલો જતો ને આવી ગામમાં હોશિયારો ના આપતો. હવે ખબર પડી
ના, હવે તો ડોશી લઈને જ જાય હંગાત.
તારા જો ડોશી અંગત ના આવે ને તો મને કહે તો હું તારા અંગત આવે.
મને કે છે મને હું આય
તાર અત્યારે
હાલ
લઈ
એમ નહીં તને.
પેલા તાન ગામમાં ગરબા જોવા જઈએ તાન બધા.
મારે ગરબા જોવા જવું.
એ ગરબા ગોમમાં
ઓ ગામમાં ગરબા.
ગરબા
આ તો દિવાળી
ઓવા
શું વાત કરો?
ના થઈ.
ગરબા હા આપડે.
એટલે આજ તો દે દે, મને તો ગાવા બહુ શોખ યાર.
એટલે ભુવાજી નો વ્યવહાર કરી દઈએ છે સોનાજી.
અરે આવો આના ચાલશે
ના ના કોઈ લેવું નહીં મારે.
ના
હો ચાલશે.
મટી.
ના મારે મારે તોરા આવતું પછી છે ને હાલવા લે
હા હા
મારે
ભુવાજી
લઈ લે, હા
માતાજી યાર
ગરબો
ચાલ લઈ લે, ચાલ લઈ લે.
આવી તામ લેતો નહીં હું. લ્યો તમે શું ગરીબ છોકરાને હાલ દેજો.
અલ્યા
હા
મારે જોવાનું
રાખો હા
અરે હું તો કહું હા તો મને બહુ શોખ છે કૂદવાનો. હેડો
હું કુના ના આપડે
આપણે લે.
અંદર છોકરા કૂદવાનો એમ કૂદો કૂદજો જો પેલા
એવું
હા
અને બધા શોખીનો મારા ની વાતો.
આ તો
અને કાર્ય
બૂટ
આ
હા
ના કુદાઈ ના કુદાઈ ફરે ફરે
હા
હા હા તમે
આ
એ આવું તમે આ
જો હાવેની હાવેની ડાન્સ કરું, હાવેની ડાન્સ, હાવેની ડાન્સ, હાવેની ડાન્સ કરું યાર.
આવો
તમે બુવાજી ભાડો.
આગળ
બોલ, હું નાગણી લઉં.
હા.
આ બુટમાં નાગેની હોય ને.
અરે હાવેની.
મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
વાહ જીજે વાહ જીજે.